હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોગમાં. આજે તો વિડીયો કંઈક નવીન બનવાનો છે, તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં ને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, કારણ કે તમને પછી નવા નવા વિડીયો હું બનાવતી રહીશ. ને આજે તો હું પાર્લરનું કામ કરું છું, એટલે તમને પાર્લર વિશે થોડુંક મારી પાસે સાધનો છે એ તમને બતાવવા માંગુ છું અને કેવી રીતના યુઝ કરી શકાય એ પણ તમને કહીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો હવે જોઈએ. જો આ મારી પાસે પાર્લરમાં ઘણા બધા મશીનો છે અને જો જેટલા છે એટલા હું તમને આજે એનો પરિચય કરાવું. જો આ છે એ ક્રમ્પિંગ મશીન છે. આ વાળને બેલેન્સ કરવા માટે આ ક્રમ્પિંગ કરવામાં આવે છે. જો આ વાળમાં ક્રમ્પિંગ કરીએ તો બેલેન્સ થઈ જાય. આપણે પફ કે કંઈ વાળવું હોય તો હરખું આવે અને બહુ મસ્ત આવે. એટલે આ ક્રમ્પિંગ મશીન છે. ને આ છે એ બાફ મશીન છે. આનેથી ને બાફ દેવાનું આવે છે. આમાં પાણી ભરી અને પાણી ભરીને પછી આને આવી રીતના આમ બંધ કરી અને આપણે એમાં બાફ દેવાનો આવે છે. વાળમાં પણ આપણે બાફ દઈ શકીએ, એમાં આપણે ક્રીમ આવે એમાં મસાજ કરી અને બાફ દઈ શકીએ. અને એમનેમ આપણે મોઢે પણ ક્યારેક બાફ લેવો હોય તો એ એમાં યુઝ કરી શકાય. અને જો એમાં ત્રણ બીબા આવે છે, એમાં એક આ ટાઈપનું આવે છે, આવી રીતના પણ બાફ દઈ શકીએ ને આવી રીતના પણ આપણે બાફ લઈ શકીએ. જો આવી રીતના છે. આ નાનું મશીન આવે છે અને મોટું પણ અમારી પાસે છે, તો એનું પણ હું તમને બતાવીશ. અને આ છે એ સ્ટ્રેટનર મશીન કહેવાય. આ વાળ સ્ટ્રેટ કરવામાં આવે, વાળ સીધા કરી દઈએ આપણે, વાળ ગમે એવા હોય તો સીધા કરી શકીએ. એ આ સ્ટ્રેટનર મશીન છે. મશીનો તો ઘણાય બધા છે, પણ આ વિડીયોમાં એટલું લાંબો થઈ જાય તો બતાવવા પોસાય નહીં, એટલે જેટલા થોડા ઘણા છે એટલા હું તમને બતાવું. પછી ક્યારેક તમે મારી પાર્લરમાં આવજો ત્યારે હું તમને બધાય બતાવીશ. ને આ છે એ ફેશિયલ મશીન છે, મસાજ મશીન છે. મસાજ આપણે ફેશિયલ કર્યું હોય ત્યારે મસાજ કરી શકીએ. આ બધા મોઢામાં આમાં ઘણા બધા બીબા આવે. આ જ આવી રીતના આ પણ આવે, પછી આ પણ આવે. આને આ કાઢી અને પછી આને ફિટ કરી લેવાનું આવી રીતના. તો આવી રીતના આપણે ગમે ત્યારે કંઈ માથામાં મસાજ કરવી હોય કે આ મસાજ મશીન કહેવાય. અને એમાં ઘણા બધા બીબા આવે છે.
એક આવી રીતના છે, પછી એક આવી રીતના છે. આમાં આવે 6 7 આવે મશીન ઓલા બીબા. જો એક આવી રીતના છે, પછી એક આવી રીતના છે. આમાં 6 7 આવે છે, તો એનેથી જેનેથી આપણે મશીનેથી ને મસાજ કરવી હોય તો કરી શકીએ. ને હવે આવે છે કલી મશીન. અત્યારે છોકરીઓને કલી વાળ કરવા ખૂબ ગમે છે. ઘણાઈને હોય ને ઘણાઈને ન હોય તો કલી મશીનેથી વાળ કલી કરી શકીએ આપણે ને વાળને કંઈક નવો લુક આપી શકીએ. એટલા માટે આ કલી મશીનનો ઉપયોગ કરવામાં આવે. આ કલી મશીન છે. ને આ છે વેક્સિંગ મશીન. જો આમાં વેક્સ પણ ભરી ગયેલ છે. કાલે આપણા કસ્ટમર આવ્યા હતા એટલે એને વેક્સ કરવું હતું, એટલે વેક્સ એમાં ભર્યું છે. આને વેક્સ મશીન કહેવાય. ગરમ હીટ આપીએ એટલે એ ગરમ થઈ જાય, એટલે આ એને સાફ ચાલુ કરીને અને ગરમ મશીન નાખી અને આ વેક્સિંગ મશીન છે. ને આને તો તમે ઓળખતા જઈશો, આ છે આપણું હીટ મશીન. આને ત્યાં હીટ કરી નાખીએ એટલે વાળ થઈ જાય મસ્ત. ને આ છે આપણે મેનિક્યોર પેડિક્યોરનું ટબ. આ છે એ જ અહીંયા એની સાપ આવે, આ બધી સાપ આવે. અને આ છે એનું દોરડું આપણે નાખીએ એટલે પછી આ ચાલુ થઈ જાય. આમાં આપણે છે ને પાણી ભરી લેવાનું હોય, અહીંયા સુધી આપણે પાણી ભરી લેવાનું હોય અને પછી બે પગ આમાં મૂકી અને આપણે મસાજ કરવાની હોય, એમાં ક્રીમ આવે એ બધા યુઝ કરી અને એનામાં મસાજ કરવાની હોય. એટલે આ છે એ આપણે મેનિક્યોર પેડિક્યોરનું ટબ છે. સાધનનું તો મારી પાસે હરેક છે, પણ હવે આ વિડીયામાં દેખાડવું પોસિબલ નથી. ને આ છે એ મેનિક્યોરની પેડિક્યોરની કીટ છે આખી. જુઓ, આ બધી કીટ આવે. આ કીટ આખી એમાં આપણે યુઝ કરી શકીએ. પેડિક્યોર કરીએ ત્યારે, મેનિક્યોર કરીએ ત્યારે આ બધી એની કીટ આવે. ને આ કીટ અહીંયા મારા પાર્લરમાં વેચ્યું પણ સૌ. તમારે જો કોઈને પરચેસ કરવી હોય તો તમે મારા પાર્લરમાં આવી શકો છો. મારું પાર્લર માંગરોળમાં છે અને શક્તિનગર બાપા સીતારામ મઢુલી પાસે છે. તો તમે ગમે ત્યારે આવી શકો છો. એકવાર મારા પાર્લરની મુલાકાત લેજો.
તો ગાઈસ, તો જો મારી પાસે એટલા મશીનો છે, એથી વધારે પણ છે, પણ તો આમાં આપણે દેખાડવો પોસિબલ નથી, એમાં વિડીયો લાંબો થઈ જાય એટલે કાંઈ દેખાડતી નથી. તોય છતાંય હું તમને બીજા થોડા ઘણા સાધન છે મોટા, એ હું તમને બતાવું છું.
ગાઈસ, તો જો આ મશીન પણ છે, હેર સ્પા કરવાનું મશીન આવે. વાળમાં મસાજ કરી અને પછી આનેથી બાફ દેવાનું આવે છે. ઓલું નાનું મશીન હતું, મેં તમને આગળ બતાવ્યું એ, ને આ મોટું મશીન આવે. આમાં છે ને આપણે માથું આ ટોપામાં અંદર રાખી અને આપણે એમાં બાફ દેવાનું આવે. એ હેર સ્પા મશીન કહેવાય આને. તો આ પણ છે મારી પાસે.
જો અને આજે તો જો મારા મહેમાન આવ્યા છે એટલે હવે ફ્રી નથી, એટલે વિડીયો અહીંયા જ પૂરો કરું છું. ચલો, બાય બાય.